ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે. ત્યારે ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રી રામને અનોખી ભેટ આપી છે. સમગ્ર દેશ જેની વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે. જે પ્રસંગને લઈને દેશભરમાં દરેક ગામ, દરેક શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને દરેક લોકો આ પ્રસંગને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. ત્યારે ડીસાના એક યુવા ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે પોતાની અનોખી ભેટ આપી છે. ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતું અને ભગવાન શ્રીરામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈને છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતના શબ્દો છે જયકારા કરો શ્રીરામ કા ઓર જલાઓ દીપ. આ ગીતના લેખક છે અરુણભાઈ વર્મા,જ્યારે સિંગર પ્રકાશભાઈ માળી, કમ્પોઝ કરનાર પુનિતભાઈ પરમાર અને ડીસાના કાના સ્ટુડિયોમાં મ્યુઝિક અને રેકોર્ડિંગ સ્મિતભાઈ ઠક્કરે કર્યું છે, જ્યારે વિડીયો એડિટિંગ નવીનભાઈ માળી અને કીર્તિભાઈ માળીએ કર્યું છે. આ ટીમે માત્ર પાંચ થી છ દિવસમાં જ આ ગીત તૈયાર કર્યું છે. ડીસા ત્રણ હનુમાન દાદાના મંદિર ખાતે આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું.
सुनो सनातन हिंदू जागो आई तारीख बाई, आई तारीख बाई। जयकारा करो श्री राम का और जलाओ दीप।
जयकार करो श्री राम का और जलाओ दीप।
जयकारा करो श्री राम का और जलाओ दीप।
जयकार करो श्री राम का और जलाओ दीप।
श्री राम जय राम जय जय राम।